અંકલેશ્વર ગ્રામ્ય તેમજ તાલુકા કક્ષાના ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યારે તારીખ 10 જાન્યુઆરી સુધીમાં સ્વાગત પોર્ટલ ઉપર ફરિયાદ અરજી કરવા તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.
ગુજરાત રાજ્ય સરકાર તરફથી જિલ્લા કક્ષાના પ્રશ્નો, ફરિયાદો માટે લોકોએ ઉચ્ચ કક્ષાએ ગાંધીનગર સુધી ન જવું પડે તે માટે જિલ્લા કક્ષાએ જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ દિવસનું આયોજન કરવામાં સૂચન કરવામાં આવ્યું હતું. ત્યારે આગામી 22મી જાન્યુઆરીને બુધવારે અંકલેશ્વર તાલુકામાં ગ્રામ્ય તેમજ તાલુકા ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાશે. અંકલેશ્વર તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ નાયબ કલેક્ટરની અધ્યક્ષતા હેઠળ યોજાશે. આ માટે તારીખ 1લી જાન્યુઆરીથી 10મી જાન્યુઆરી દરમિયાન સ્વાગત પોર્ટલ ઉપર ઓનલાઈન ફરિયાદ અરજી કરવાની રહેશે. તંત્રને મળેલી ફરિયાદોને હકારાત્મક રીતે નિકાલ કરવાનો પ્રયત્ન કરવામાં આવશે. ત્યારે સરકારના આ પ્રજાલક્ષી કાર્યક્રમનો લાભ લેવા અંકલેશ્વરના મામલતદાર કિરણસિંહ રાજપૂત દ્વારા અનુરોધ કરાયો છે.
ગુજરાતમાં સુખાકારી વધારવા માટે લોકોની ફરિયાદોનું સમયસર અને અસરકારક નિવારણ થાય તે માટે ફરિયાદ નિવારણ કાર્યક્રમ અમલમાં મૂકેલ છે. આ બાબતે તાલુકા સ્વાગત, ગ્રામ સ્વાગત અને જિલ્લા સ્વાગતનો સમાવેશ થાય છે. તેમાં અરજદારોએ પોતાના પ્રશ્નો માટે ગ્રામ્ય કક્ષાએ, તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ રજૂઆત કરવાની થાય છે. પ્રથમ ગ્રામ્ય કક્ષાએ રજૂઆત કરવાની, ત્યારબાદ તાલુકા કક્ષાએ અને ત્યારબાદ જિલ્લા કક્ષાએ રજૂઆત કરવાની થાય છે. તે માટે 1થી 10 તારીખ સુધીમાં અરજીઓ ઓનલાઈન મેળવવામાં આવે છે અને તેનો હકારાત્મક નિકાલ માટે અભિગમ દાખવવામાં આવે છે. આ બાબતે આપના માધ્યમથી જણાવું છું કે અંકલેશ્વર તાલુકામાં પણ આ કાર્યક્રમ તારીખ 21, 22/1/2025ના રોજ તાલુકા સ્વાગત કાર્યક્રમ અને ગ્રામ સ્વાગત કાર્યક્રમ રાખવામાં આવેલ છે.